નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD Sarkari Yojanaમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એક એવી અગત્યની માહિતી વિશે વાત કરીશું કે જે આંગણવાડીમાં જે તેડાગર અને કાર્યકરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તેમાં જે તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરેલું છે તો તે તમારી અરજી મંજૂર કરવામાં આવેલી છે કે નહીં તેનું સ્ટેટસ તમારા મોબાઈલમાંથી ઓનલાઈન ચેક કેવી રીતે કરી શકાય તેના વિશે સંપૂર્ણ માહિતી સ્ટેપ બાય સ્ટેપ એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, સૌથી પહેલાં તમારે તમારા મોબાઈલમાંથી કોઈ પણ એક ઇન્ટરનેટ બ્રાઉઝર ઓપન કરવાનું રહેશે અને ત્યાં તમારે સર્ચ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે EHRMS. જેવું તમે EHRMS type કરી તમે એને સર્ચ કરશો તો જે EHRMSની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે તમને સૌથી પહેલાં જોવા મળશે ehrms.gujarat.gov.in નામની. તો તે વેબસાઇટ પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે અને તમને આ મુજબની એક સ્ક્રીન જોવા મળશે. ત્યાં તમને એક રિક્વાયરમેન્ટ ઓપ્શન છે તે જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે રિક્વાયરમેન્ટ ઉપર ક્લિક કરશો તો તમને એક સબમેનુ ઓપન થઈ જશે. તેમાં અહીં તમને એપ્લિકેશન સ્ટેટસનો ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું જ તમે તેના ઉપર ક્લિક કરશો તો તમને આ મુજબનું એક નવું ટેબ ઓપન થઈ જશે. મિત્રો, તમે જે અરજી ફોર્મ ભરતી વખતે તમને જે અરજી નંબર આપવામાં આવેલા છે તે અરજી નંબર આ બોક્સમાં ટાઈપ કરી દેવાના રહેશે અને તમે રજિસ્ટ્રેશન કરતી વખતે તમે જે મોબાઈલ નંબર આપેલો છે તે મોબાઈલ નંબર આ બોક્સમાં ટાઈપ કરી દેવાનો રહેશે. ત્યાર પછી મિત્રો, અહીં જે કેપ્ચર કોડ છે તે સેમ જ તમારે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું રહેશે. પરંતુ મિત્રો, તમે કેપ્ચર કોડ વ્યવસ્થિત ના વાંચી શકો તો અહીં તમને રીલોડનું જે ઓપ્શન જોવા મળશે તેના પર તમારે ક્લિક કરી કેપ્ચર કોડ બદલી શકો છો. કેપ્ચર કોડ વ્યવસ્થિત વાંચી શકાય તો તમે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે સેન્ડ OTPનું જે ઓપ્શન છે તેના ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું જ મિત્રો તમે ક્લિક કરશો તો તમે જે નંબર આપ્યો છે તે નંબર ઉપર 4 ડિજિટનો OTP મોકલવામાં આવશે. તેમાં જે OTP હશે તે તમારે આ બોક્સમાં ટાઈપ કરી અને વેરીફાઈ OTP ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જેવું જ મિત્રો તમે ક્લિક કરશો તો તમને નીચે તમારી વિગત છે તે તમને જોવા મળશે. તેમાં સૌથી પહેલાં તમને તમારું નામ જોવા મળશે, પછી તમારા મોબાઈલ નંબર છે તે તમને જોવા મળશે, તમે જે આંગણવાડીમાં અરજી ફોર્મ ભરેલું છે તે આંગણવાડીનું નામ જોવા મળશે. ત્યાર પછી તમારી અરજીનું સ્ટેટસ છે તે તમે અહીં જોઈ શકશો. ત્યાર પછી મિત્રો, જો અરજી ફોર્મ રદ કરવામાં આવેલ છે તો શા કારણે અરજી ફોર્મ રદ કરવામાં આવેલ છે તેનું રીઝન અહીં તમને લખેલું જોવા મળશે. પરંતુ જો અરજીની ચકાસણી હજુ બાકી હશે તો તમને અહીં અરજીની સ્ક્રુટિની બાકી છે તે મુજબનું લખેલું તમને જોવા મળશે. તો આવી રીતે મિત્રો, તમે જે આંગણવાડીમાં અરજી ફોર્મ ભરેલ છે તેનું સ્ટેટસ છે તે તમે જાતે જ મોબાઈલમાંથી ઓનલાઈન ચેક કરી શકશો. હવે મિત્રો, તમે તમારી અરજી મંજૂર કરવામાં આવી છે કે નથી તે તમે જરૂરથી ચેક કરશો. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.